Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ગોંડલ તાલુકાના વોરા કોટડા ગામે જમીન ખેડી નાખવા બાબતે પિતરાઈ ભાઈએ ભાઈ ઉપર હુમલો કરી હત્યા નિપજાવી. ગઈકાલે મધ્યરાત્રિના છરી જેવા તીક્ષ્ણ હથિયાર વડે તૂટી પડી પિતરાઈ ભાઈની હત્યા નિપજાવી. ખેતી કરી રહેલા રાજેશભાઈ સાકરિયા ઉપર ટીટો ઉર્ફે અજય સાકરિયા સહિતના શખ્સોએ હુમલો કરી હત્યા નિપજાવી. હત્યા કરનાર કાકા દાદાના ભાઈએ અન્ય ચાર આરોપીઓએ મંડળી રહી રાજેશભાઈ અને પરિજનો પર હુમલો કર્યો. મૃતક રાજેશભાઈને બચાવવા જતા પુત્ર અનિલભાઈ ઉપર પણ જીવલેણ હુમલો. ગંભીર હાલતમાં રાજકોટ સિવિલમાં દાખલ. હુમલો કરનાર બુટલેગર અને હિંસાત્મક સ્વભાવવાળો હોવાની ચર્ચાઓ. હુમલાખોર અવારનવાર માથાકૂટ કરતો હોવાની સાથે ખેતીની જમીનમાં દાદાનો વખતનો ભાગ મળ્યો છે, છતાં અમારી જમીન ઉપર કબજો કરવા વારંવાર હુમલા કર્યા હોવાના આક્ષેપ.
નામ કલ્પેશ રાજેશભાઈ સાકરિયા છે.
કલ્પેશભાઈ, શું આખો બનાવ બન્યો હતો, કેવી રીતના?
મારા દાદાની જમીનમાં એને એને હુમલો એવી રીતે કરીને ખેડી નાખ્યું હતું, ખેતરમાં રોટાવેટર મારી દીધું હતું. પછી રાતે બોલાચાલી થઈ તો મારા પપ્પાની દાદાની વાડીએ ગયેલા, ત્યાં આવીને પાછળથી છરીઓના ઘા માર્યા છે, આગળથી મારેલા છે. મેં તો એવું કરેલું છે. મેં જોયું તો મૃત્યુ પામી ગયા હતા. મારા ભાઈને લાગેલું છે, છાતીમાં લાગેલું છે, પેટમાં બારે આંતરડા નીકળી ગયેલા છે એક સાઈડમાં. એ અત્યારે રાજકોટ સિવિલમાં છે.
બે જણા ઉપર હુમલો થયો?
બે જણા ઉપર થયો ને અજાણ્યા શખ્સ બે હતા ને ચાર જણા એ હતા, છ જણા હતા. એ નાના ભાઈ જે સાથે હતો એને કીધું.
ચાર જણા કોણ કોણ છે?
એ અજય ઉર્ફે ટીટો, પછી ચીનુભાઈ, એક હેતલબેન કરીને છે ને એક બીજા બેન છે ચીનુભાઈના ઘરના. એ ચાર લોકોએ હુમલો કરેલો.
શું થાય તમારા સગા ભાઈ કઈ?
મારા પપ્પાના કાકાના છોકરાને એ કાકા થાય.
કેટલા વર્ષથી આ જમીનનો પ્રશ્ન ચાલુ છે?
કાંઈ હતો જ નહીં, આ તો અચાનક આવીને હુમલો કરી ગયા પાછળથી આવીને.
અગાઉ કાંઈ બોલાચાલી કે એવું કાંઈ?
ના, બોલાચાલી કાલે થઈ હતી. એ તો એમને એમ ખાલી કીધું હતું કે એમને પાછું કરી દેવું, તમારી જમીન હતી એવી એવી રીતે કરીને વાત કરીને વહી ગયા. પછી રાતે આવીને આવું ગયું ને અમે રસ્તામાં પાછળ ફોન આવ્યો કે આવી રીતે બનાવ બન્યો. અમે વાડીએ આવતા હતા પાછા, ત્યારે અમને રોકવાનો પ્રયાસ કર્યો પણ અમે નીકળી ગયેલા સાઈડમાંથી. છરીયું બતાવીને મારી નાખવાની ધમકી આપતા હતા અને ગાળો બોલતા હતા.
રાજેશભાઈ સિવાય કોના ઉપર હુમલો થયો હતો? કોણ હતા?
અનિલભાઈ રાજેશભાઈ સાકરિયા ઉપર.
હવે શું તમારી માંગણી છે, શું કાર્યવાહી થશે?
ન્યાય જોઈને એને ફાંસીની સજા જોઈ, એને ફાંસી થવી જોઈએ, અમને ન્યાય મળવો જોઈએ.
આ જમીન કેટલી છે તમારી, કેટલા વીઘા અંદાજિત છે?
અમારી માલિકીમાં આવીને અમને મારી ગયા છે.
એટલે એ જમીન અંદાજિત કેટલા વીઘા?
એ ચૌદ વીઘા હતી, એમાં ભાઈઓ ભાગ પડી ગયા તમારા દાદાના સાત જણાના, ત્રણ ત્રણ બેનું હે, ચાર ભાઈઓ હે, એના પડી ગયેલા હતા તોય આવી રીતે દબાવો આવતા હતા.
બધાના ભાગ
જ્યારે હોય ત્યારે વારંવાર પીને આવે, દબીને વયા જાય. ને એ ભાઈ બુટલેગર છે એટલે એનું હાલે છે જ્યાં આવે ત્યાં.